નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત એસટી રિક્રુટમેન્ટ 2024 આવી છે. તેમાં આઈટીઆઈ કરેલા યુવકો માટે નોકરી મેળવવાની સુવર્ણ તક ગણી શકાય. તેમાં જગ્યાઓ જોવા જઈએ તો 1658 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તેમાં પગાર ધોરણ શરૂઆતનું જોઈએ તો 21,100 લગી તમને મળવાપાત્ર રહેશે. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 5/1/2025 લગી તમે આમાં અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા, નોકરીનો પ્રકાર, નોકરીનું સ્થળ, અરજી ફીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં ગુજરાત એસટી રિક્રુટમેન્ટ 2024માં જોઈએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા હેલ્પરની બમ્પર ભરતી બહાર પાડી છે. આ જગ્યાઓ ભરવા માટે ગુજરાત એસટી વિભાગ દ્વારા ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. તેમાં GSRTC recruitment 2024માં GSRTC ભરતી, ગુજરાત એસટી ભરતી. આઈટીઆઈ કરેલા યુવકો નોકરીની શોધમાં છો તો તમારા માટે ગુજરાતમાં નોકરી મેળવવાની સારી તક આવી ગઈ છે. તેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા હેલ્પરની બમ્પર ભરતી બહાર પાડી છે. આ ભરતીમાં 1658 જગ્યાઓ ભરવા માટે ગુજરાત એસટી વિભાગ દ્વારા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. તેમાં ગુજરાત એસટી ભરતી પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, નોકરીનો પ્રકાર, નોકરીનું સ્થળ, પગાર ધોરણ, અરજી કરવાની છેલ્લી તારીખ, એપ્લિકેશન મોડ સહિતની મહત્ત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ સમાચાર છેલ્લે સુધી જોવાના રહેશે. તેમાં જોઈએ તો આપણે સંસ્થા કઈ છે તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ રહેવાની છે તો હેલ્પરની પોસ્ટ રહેવાની છે. જગ્યાઓ જોવા જઈએ તો 1658 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. પગાર ધોરણ જોવા જઈએ તો 21,100 ફિક્સ 5 વર્ષ માટે મળવાપાત્ર રહેશે અને એપ્લિકેશન તમારે ઓનલાઈન કરવાનું રહેશે. ત્યારબાદ જોવા જઈએ તો વય મર્યાદા તો 18થી 35 વર્ષ સુધી તમારે અરજી કરી શકો છો. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 5/1/2025 લગી તમે અરજી કરી શકો છો. તેમાં ક્યાં અરજી કરવી તો આ છે ઓફિશિયલ વેબસાઇટ, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ અગાડી જોઈએ તો આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓ જોવા જઈએ તો બિન અનામતની 737 જગ્યાઓ, ઈડબ્લ્યુએસ માટે 194 જગ્યાઓ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 264 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે 103 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે 260 જગ્યાઓ, એમ કુલ 1658 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે.
ત્યારબાદ તેમાં શૈક્ષણિક લાયકાત આપણે જોવા જઈએ તો સરકાર માન્ય આઈટીઆઈનો મેકેનિક મોટર વ્હીકલ અથવા મેકેનિક ડીઝલ અથવા જનરલ મેકેનિક અથવા ફિટર અથવા ટર્નર અથવા ઇલેક્ટ્રિશિયન અથવા શીટ મેટલ વર્કર્સ અથવા ઓટોમોબાઈલ્સ બોડી રિપેર અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા મશીનિસ્ટ અથવા કાર્પેન્ટર અથવા પેઇન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેન્ટર રિપેરનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. આ ઉપરાંત શૈક્ષણિક લાયકાત વધુ જાણવા માટે ઉમેદવારોએ આ લેખમાં આપેલું નોટિફિકેશન જોવાનું રહેશે. એટલે કે આપણને જે ઓફિશિયલ નોટિફિકેશન મળ્યું છે એની લિંક આપણે વિડીયોની નીચે આપી દીધેલી છે. વધુ માહિતી માટે તમારે ત્યાં આગળ જવાનું રહેશે. ત્યારબાદ વયમર્યાદા, તો ગુજરાત એસટી દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતી માટે અરજી કરનાર ઉમેદવારની ઉંમર 18 વર્ષથી 35 વર્ષ વચ્ચે હોવી જોઈએ. તેમાં 5/1/1990થી 6/1/2007ની વચ્ચે જન્મેલા ઉમેદવારો અરજી કરી શકે છે. ત્યારબાદ તેમાં પગાર ધોરણ આપણે જોવા જઈએ તો પસંદગી પામનાર ઉમેદવારોને હેલ્પર કક્ષામાં 5 વર્ષ માટે માસિક 21,100 ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક આપવામાં આવશે. તેઓને નિયમાનુસાર મળવાપાત્ર ભથ્થા કે લાભો સિવાયના કોઈપણ ભથ્થા કે લાભ મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે પૂરી થયાથી હેલ્પર કક્ષાનો નિગમમાં પ્રવર્તમાન જે મૂળ પગાર અમલમાં હોય તે મૂળ પગારમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે, એ તમારે નોંધ લેવાની છે. ત્યારબાદ અરજી ફી શું રહેવાની છે? તો કેટેગરી જોઈએ તો બિન અનામત વર્ગ માટે 300 રૂપિયા, જ્યારે અનામત વર્ગ માટે 200 રૂપિયા તમારે ફી ચૂકવવાની રહેશે. ત્યારબાદ કેવી રીતે અરજી કરવી? તો ગુજરાત એસટી ભરતી માટે અરજી કરનાર ઉમેદવારોએ નીચે આપેલા પગલાં અનુસાર તમારે અરજી કરવાની રહેશે. તેમાં પ્રથમ છે, ઉમેદવારોએ સર્વપ્રથમ જે ઓફિશિયલ નોટિફિકેશન છે એટલે કે વેબસાઇટ છે તેની પર જવાનું રહેશે, જ્યાં કરંટ એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરવી. ત્યારબાદ અહીં તમારે GSRTC ભરતી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ત્યારે ભરતી અંગે માહિતી દેખાશે, જ્યાં એપ્લાય નાવ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ હવે અરજી ફોર્મ ખુલશે. માગેલી બધી માહિતી ધ્યાનપૂર્વક ભરવાની રહેશે. ત્યારબાદ ફોર્મ ભરાઈ જાય અને જરૂરી દસ્તાવેજો તેમજ ફી ચૂકવણી થયા બાદ ફોર્મ સબમિટ કરવું અને ભવિષ્યના રેફરન્સ માટે ફોર્મની પ્રિન્ટ કાઢી લેવી. અને પરીક્ષાનું માળખું તેમાં જોઈએ તો ધોરણ 10 કક્ષાનું સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવોના 30 ગુણ. બીજું છે ગુજરાતી વ્યાકરણ ધોરણ 10 કક્ષાનું, તેના 5 ગુણ. અંગ્રેજી ગ્રામર ધોરણ 10 કક્ષાનું 5 ગુણ. લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો 50 ગુણ. ત્યારબાદ કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો 10 ગુણ. તેમ આમ કુલ 100 માર્ક્સની OMR પદ્ધતિથી લેખિત પરીક્ષા 2 કલાકમાં આપવાની રહેશે. આ કસોટીમાં ઉત્તીર્ણ થવા માટે 40% ગુણ મેળવવા આવે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.